ગુજરાત ડૂબશે પાણીમાં. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હળવા દબાણનું લો પ્રેશર આગળ વધીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં કન્વર્ટ થઈને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર આ સાયક્લોનિક સિસ્ટમ, આ લો પ્રેશર અને ડિપ્રેશન અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. સિસ્ટમ ટકરાવાની સાથે ગુજરાતની અંદર આજે જોવા મળશે મુશળધાર વરસાદ. પુષ્ય નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યમાં અતિભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી, ખતરાની ઘંટી ગુજરાત માટે જાહેર કરવામાં આવી. રમકડાની જેમ ગુજરાતની અંદર અનેક મકાનો આજે પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે. સિસ્ટમના જોર વધવાના કારણે ગુજરાત રાજ્યમાં આજે વીજળીના ચમકારા સાથે આબ ફાટતું જોવા મળવાનું છે. આજે અને ગુજરાતની અંદર આગામી 7 દિવસોમાં ભયંકર વરસાદ પડવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. સાથે જ આગામી કલાકોમાં રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને મોટી વોર્નિંગ આપવામાં આવી રહી છે. સાથે સાથે રાજ્યના દરિયાકાંઠાએ વિસ્તારોની અંદર પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મોસ્કોટ આજુબાજુના વિસ્તારોમાં એક હવાનું હળવું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશર ગુજરાતની અંદર ટકરાતી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મોટા પલટાની સાથે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ થવાની મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી જ વરસાદીય સિસ્ટમનું અતિ ભારેથી લઈને ભયંકર સ્વરૂપ જોવા મળવાનું છે. ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમ ટકરાવાની સાથે પવનોની ઝડપો સાથે આજે રાજ્યના અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો જોવા મળશે. ખેતરોની અંદર પાણીથી ભરાતા ખેતરો જોવા મળી શકે છે અને ખેડૂતોને મોટું નુકસાન થશે. તો સિટીઓની અંદર રોડ રસ્તા ઉપર અનેક વિસ્તારોમાં આજે પાણીનો ગરકાવ થતો પણ જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાના કારણે અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહી છે અને પૃથ્વીની એટલે કે ગુજરાતની ધરા પણ અત્યારે ધ્રુજતી હોય તેવું જોવા મળી રહ્યું છે અને ઠેર ઠેર ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદ અત્યારે શરૂ જોવા મળી રહ્યો છે. સાથે સાથે આગામી 2થી 3 કલાકમાં ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમ ટકરાવવાના કારણે ભયંકર સ્વરૂપ આજે જોવા મળી શકે છે અને ભયંકર સ્વરૂપ જોવાની સાથે આજે ગુજરાત ઉપર ખરાખરીનો ખેલ જામ્યો હોય તેવો માહોલ અત્યારે જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ આજે ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો અને બંગાળની ખાડીમાંથી આવેલી આ સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનું ઘર કરીને બેસી હોય તેવી રીતની અત્યારે સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાત ઉપર ચારે તરફથી ભારે ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે. સાથે સાથે મોસ્કોટના વિસ્તારોની અંદર હવાના હળવા દબાણના કારણે ગુજરાત રાજ્યની અંદર પવનની ગતિવિધિ અને પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યમાં આગામી કલાકોમાં તોફાની પવનોની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાનું છે. અને ગુજરાત ઉપર જો પવનની માહિતી મેળવીએ તો અત્યારે પવનની ગતિવિધિઓ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં ભયંકર અને તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને ગુજરાતની અંદર આગામી 2થી 3 કલાકમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર આજથી લઈને વરસાદના નવા રાઉન્ડને લઈને આગામી 7 દિવસોની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની સાથે અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી રહી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે ગુજરાત રાજ્ય ઉપર આ લાઇન અત્યારે મજબૂત બનતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં 2થી 3 કલાકની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. આજે કયા કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર પડવા અંગે આગાહી કરવામાં આવી છે અને કયા જિલ્લાઓમાં અતિ ભયંકરથી લઈને મેઘતાંડવ સુધીનો વરસાદ, જળબંબાકાર સુધીનો વરસાદ આજે ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો આજે લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનો હવે ગુજરાતની અંદર પોતાનું તીવ્ર જોર અત્યારે વધારતા જોવા મળ્યા છે. આમ તીવ્ર જોરને જોતા આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે વાપીના વિસ્તારની અંદર, સાપુતારાનો વિસ્તાર, આહવાનો વિસ્તાર, વનસાડાના વિસ્તારોની અંદર બિલીમોરાની સાથે વલસાડના જિલ્લાની અંદર મોટો પલટાવ આવી શકે છે અને વીજળીના ચમકારા સાથે અતિભારે વરસાદની આગાહી વલસાડના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. સુરત જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સુરત, તાપી, નવસારી, ડાંગના જિલ્લાની અંદર વ્યારાના પંથકોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોમાં જોર વધવાના કારણે ઉમારપાડાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારની અંદર, વાંકલના વિસ્તારોમાં, કોસંબાનો વિસ્તાર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર ભયંકર અને તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. સિનોરનો વિસ્તાર, કરજણ, જાંબુસર અને દહેજના પંથકોમાં ગાજવીજ સાથે આજે મેઘરાજા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તૂટી પડે તેવો માહોલ જોવા મળી શકે છે અને ઠેર ઠેર દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં આજે 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો પણ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર અત્યારે દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં આગામી 2થી 3 કલાકમાં 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો પણ વરસાદ જોવા મળી શકે છે અને જેવું અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર ફરી એકવાર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર ભારે ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે અને જેમાં સિસ્ટમનું દબાણ પણ આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે ભારે જોર પકડતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે. લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર સિસ્ટમ પરિવર્તિત થવાના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદેપુર, અહેમદાબાદ, આણંદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર મોટા પલટાવ સાથે મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે. આમ આજે ધોળકા, નડિયાદ, આણંદના જિલ્લાની અંદર મોટા બદલાવ જોવા મળી શકે છે. દાહોદના વિસ્તારોથી લઈને અહેમદાબાદના જિલ્લા સુધી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો હવે ધીમે ધીમે મજબૂત બનીને પોતાનું ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું અપર સર્ક્યુલેશન એરિયા પણ બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે મજબૂત કરતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ એરિયાઓની અંદર સિસ્ટમનો ઘેરાવો પણ ધીમે ધીમે મજબૂત બનતો જોવા મળ્યો છે અને આમ આજે દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, આણંદ અને વડોદરાના જિલ્લામાં અતિ ભયંકર વરસાદની આગાહી આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ હવે ઉત્તર ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમ પોતાનું દબાણ મજબૂત બનાવતી જોવા મળી છે. સૌથી ઓછો વરસાદ આ સિઝનનો ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર 20% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે. પરંતુ હવે નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે થરાદનો વિસ્તાર, રાધનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, મહેસાણાના વિસ્તારોમાં ભયંકર સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા આગામી 2થી 3 કલાકોની અંદર મેઘરાજાની સવારી લાવીને વીજળીના ચમકારા સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતા જોવા મળશે. અને આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે અને આભ ફાટવા અંગે પણ મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ અત્યારે સક્રિય બનતી જોવા મળી છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વીજળીના ચમકારા અત્યારે તીવ્ર બનતા જોવા મળ્યા છે. અને વીજળીના ચમકારાની સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, અલંગ, અમરેલીના જિલ્લાની અંદર સાથે સાથે દરિયાકાંઠાની અંદર ભાવનગરના વિસ્તારની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. બોટાદના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવા અંગે પણ આજે હળવું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને આમ આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાતો જોવા મળ્યો છે, જેમાં આજે મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદનો વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, જૂનાગઢના પંથકોની અંદર હવે મધ્યમથી ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે મેઘરાજાનું તાંડવ ભારે જોવા મળી શકે છે, જેવી આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. તો કચ્છના વાતાવરણની અંદર અત્યારે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને ધીમે ધીમે હવે દબાણ કચ્છના વિસ્તારોની અંદર પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અને કચ્છની અંદર આજે માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોમાં ગાજવીજ સાથે આગામી કલાકોમાં ભારે વરસાદ જોવા મળશે. આમ અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમ અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવવાના કારણે ગુજરાત ઉપર જોર વધવાના કારણે અત્યારે ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ટકરાવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે ઘેરાવા સાથે આજે ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળી શકે છે, જેવી મોટી અને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ પૂરતી જાહેર કરવામાં આવી રહી છે.